હેલો મિત્રો, તો કેમ છો? મજામાં છો ને તમે બધા? તમારે તો મજા જ હોય ને. તમારા ભાઈને એટલી પ્રોબ્લેમ છે, કોઈએ મને પૂછ્યું કે મયુરભાઈ શું થયું? એકલો લડે છે તમારો ભાઈ બધીમાં. ખબર છે શું થયું
तुम मानो या ना मानो, तुम बदल गए।
મિત્રો? ખાલી એકવાર દુકાને આવીને મારી અને મારાથી પાંચસો રૂપિયા વધારે કહેવાય ગયા, એમાં એ મારી હારે બ્રેકઅપ કરી નાખ્યું ને મને એમ કહીશ કે તું બદલાઈ ગયો. શું કરવું મિત્રો? એ પછીનો તમારા ભાઈએ નિયમ લીધો કે સસ્તામાં સસ્તી ગાડી વેચવાની, કેમ કે મારું થઈ ગયું ને બ્રેકઅપ, એવું તમારું નહીં થવા દે મિત્રો. એટલે જ આજે તમારા માટે લઈને આવી ગયો છે હીરો ડુએટ મિત્રો. બે હજાર સોળનું મોડલ છે અને સોળનું મોડલ અને છવ્વીસ હજાર પાંચસોમાં ખાલી સુપર કન્ડિશનમાં ગાડી છે. ટાયર નવા છે, એસેસરી લાગેલી છે, બંને મિરર ઓરિજિનલ કંપનીના લાગેલા છે, મીટર કાંટો ચાલુ, ફ્યુલ કાંટો ચાલુ અને સીટ કવર લાગેલું અને સુપર કન્ડિશનમાં છવ્વીસ હજાર પાંચસોમાં મિત્રો બ્રાન્ડેડ સાયકલ પણ નથી આવતી. તમારો ભાઈ તમને મોપેડ આપી દેશે. થઈ ગયું મારું બ્રેકઅપ મિત્રો. હવે હવે કોઈ ઓપ્શન નથી ગાડી વેચવા સિવાય તમારા ભાઈ પાસે, સમજો ને. અને મિત્રો સુપર કન્ડિશનમાં છે. બાકી બીજું કઈ હોય તો તમારો ભાઈ બેઠો જ છે, લઈ જાઓ છવ્વીસ હજાર પાંચસોમાં હીરો ડુએટ. મારું જે થવું એ થાય છે, બાકી તમને ક્યારેય વાંધો નહીં આવવા દે. બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો.
हाँ हो गई गलती मुझसे मैं जानता हूँ, पर अब भी तुझे मैं।